બાળક ભૂલવું તો બાળક બતાવજે રસ્તો ભૂલવું તો મારું કોડું પગણજે બધું સદી ના ભરોસે મૂકી દીધું તો સદીશ ભાઈ લીલું જાડ હોય તો દુનિયા દેહા જાડે કોઈ બે તૈયાર નહીં હોય તો જગત નમ તડકે કોઈ બેસતું નહી પણ હું હોય ના તડકો હોય મોટું ના પગડું તો મારું